લોકસભાની ચૂંટણી માટે સુરત જિલ્લા વહીવટી તંત્ર સજ્જ, સરકારી જાહેરાત, હોર્ડિંગ્સ અને બેનર્સ દૂર કરવાનો આદેશ. કસબાની સામાન્ય ચૂંટણી 2024ની તારીખો જાહેર થતાં જિલ્લા વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે. ચૂંટણી સંદર્ભે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને તાકીદે નોડલ અધિકારીઓ અને મદદનીશ ચૂંટણી અધિકારીઓ સાથે જિલ્લા કલેક્ટરાલયમાં બેઠક મળી હતી, જેમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે ચૂંટણી સાથે સંકળાયેલા અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા સેવા સદન ખાતે લોકસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીના આયોજન અંગે જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂંટણી પ્રક્રિયા અંતર્ગતની વિવિધ પાંખના નોડલ અધિકારીઓ સાથેની સમીક્ષામાં ચૂંટણી ખર્ચ પર દેખરેખ, નિયંત્રણ, જાહેરાત, હોર્ડિંગ્સ, બેનર્સ વગેરે દૂર કરવા, મતદારોની જાગૃતિ માટેના અસરકારક કામગીરી, તાલીમ, ઈવીએમની ચકાસણી, સ્ટોરેજ રૂમ બાબતે હેલ્પલાઇન, કમ્પ્લેન, વાહન વ્યવસ્થા, એસએમસીની કામગીરી, law and order, computerization, SMS monitoring, communication plan, ballot paper, staff, સ્થળાંતર થયેલા મતદારો સહિત અન્ય ચૂંટણીલક્ષી બાબતે નોડલ અધિકારીઓ સાથે વિસ્તૃત પરામર્શ કરવામાં આવ્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી તમામ જવાબદાર અધિકારીઓ સહકાર સાથે સોંપવામાં આવેલી કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા જણાવ્યું હતું. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારીએ લોકસભાની સામાન્ય ચૂંટણીઓ નિષ્પક્ષ, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે સૌ અધિકારીઓએ સાથે મળીને કામગીરી કરવાની હિમાયત કરી હતી. આવેલી અરજદારની મળેલી ફરિયાદોનો સમય મર્યાદામાં નિકાલ કરી નિયત ફોર્મેટમાં રિપોર્ટિંગ થાય તથા પ્રોએક્ટિવ અભિગમ દર્શાવીને ફરજ નિભાવવા માટે ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. ભારતના ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી આદર્શ આચાર સંહિતાનો ચુસ્ત અમલ થાય તે માટે એમસીસી, ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો કાર્યરત કરવા તેમજ ફરિયાદોના નિકાલ માટે single window system, control room ઊભો કરવાની સૂચનાઓ આપી હતી. ઈવીએમ દર્શન કેન્દ્રોને બંધ કરવા જણાવ્યું હતું. વધુમાં વધુ મતદાન થાય તે માટે સ્વીપની એક્ટિવિટીઓ કરવા નોડલ અધિકારીએ જણાવ્યું હતું. મતદાન સમયે દિવ્યાંગ મતદારોને મતદાન મથકમાં પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થાય તેમજ બેલેટ પેપરનું વિતરણ અંગે જણાવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારીએ આચારસંહિતાના અમલીકરણ માટે સરકારી યોજનાઓના જાહેર સ્થળો, સરકારી કચેરીઓમાંથી હોર્ડિંગ્સ, બેનર, ભીંતચિત્રો ત્વરિત ધોરણે દૂર કરવા અંગેની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થા, એમસીએમસી તાલીમ, ફરિયાદ નિવારણ માટે સુચારુ વ્યવસ્થા કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું.
સૌ મીડિયા મિત્રોનું ને આવકારું છું અને આજની આપની પ્રેસ કોન્ફરન્સ, આપણે સૌ જાણીએ છીએ કે આજે જે લોકસભાના સામાન્ય ઇલેક્શન્સ જે છે, જનરલ ઇલેક્શન્સ 2024ને આજે ઇલેક્શન કમિશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ અનુસંધાને એટલે કેટલીક મોડલ કોડ ઓફ કન્ડક્ટ, જે ચુનાવની આદર્શ આચારસંહિતા જે છે એ હવે અમલમાં આવી છે અને આના અનુસંધાને જે સુરત જિલ્લામાં ને લગતી કેટલીક બાબતોનું હું આપ સમક્ષ જે છે પ્રસ્તુત કરવા માગું છું. જે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં જે કાર્યક્રમ છે એમાં જાહેરનામું બહાર પાડવાની તારીખ છે 12 એપ્રિલ. એમાં ઉમેદવારોને ઉમેદવાર પત્રો ભરવાની છેલ્લી તારીખ છે 19 એપ્રિલ શુક્રવારથી. ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ છે 20/4/2024. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે 22/4/2024. મતદાનની તારીખ છે 7/5/2024, એટલે ગુજરાતમાં એક ચરણમાં મતદાન યોજાવાના છે, સુરત પણ આમાં સામેલ છે. મતગણતરી જે છે એ 4થી જૂન, 4/6/2024ના રોજ કરવામાં આવશે અને 6/6/2024ના રોજ ચૂંટણીની પ્રક્રિયા જે છે એ પૂર્ણ થશે. એટલે સુરત જિલ્લાની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટમાં આપણે સૌ જાણીએ છીએ કે 16 એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે, એટલે અલગ અલગ ત્રણ પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં એમનો સમાવેશ થાય છે. 24 સુરત જે પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એમાં 155 ઓલપાડ, 159 સુરત ઈસ્ટ, 160 સુરત નોર્થ, 161 વરાછા રોડ, 162 કારંજ, 166 કતારગામ અને 167 સુરત વેસ્ટનો સમાવેશ થાય છે. આ સાથે જ જિલ્લામાં આવતી ચાર પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે 156 માંગરોળ, 157 માંડવી, 158 કામરેજ, 169 બારડોલી અને 170 મહુવા, એ બધી 23 બારડોલી પીસીમાં એમનો સમાવેશ થાય છે. એ જ રીતે 163 લિંબાયત, 164 ઉધના, 165 મજુરા અને 168 ચોર્યાસી આનો સમાવેશ જે છે 25 નવસારી પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં એનો સમાવેશ થાય છે. સુરત આખા જિલ્લાની વાત કરીએ તો જે 5/1/2024ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે એના મુજબ કુલ જિલ્લામાં 47,08,082 મતદારો છે. એમાં 25,23,000 જેટલા પુરુષ મતદાતા અને 21,84,897 સ્ત્રી મતદાતાઓ છે. જેન્ડર રેશિયો 866 છે અને ઈપી રેશિયો 60 છે. આ વખતે જે person with disabilities 85+ અને યુવા મતદારો ઉપર આપણે વધારે ધ્યાન આપીએ છીએ. એમાં પીડબ્લ્યુડી વોટર્સ છે ટોટલ જિલ્લામાં 21,702, 85+ ઇલેક્ટર્સ છે 21,650 અને 18થી 19ના ઇલેક્ટર્સ છે 84,476 જેટલા મતદારો છે.
મતદાર યાદીની સતત સુધારણાનું કાર્યક્રમ હાલ પણ સ્ટાર્ટ છે અને જે છે લાસ્ટ ડે ઓફ નોમિનેશન સુધી બધું ચાલતું રહેશે. એમાં જે નવા ફોર્મ્સ જે આવ્યા છે એમાં નવા ફોર્મ્સ 6 જે છે 46,797 એટલે 46,797 જેટલા ફોર્મ્સ આવ્યા છે. ફોર્મ 7માં 18,928 અને ફોર્મ 8માં 49,346 એટલે 49,346 જેટલા ફોર્મ 8 પણ આપણને મળ્યા છે અને આનું નિકાલ પણ જે છે એઆરઓ કક્ષાએથી થઈ રહ્યું છે. સુરત જિલ્લામાં જે મતદાન મથકોની આપણે વાત કરીએ તો ટોટલ જિલ્લાના મતદાન મથકો છે 4476 અને મતદાન મથકની જે લોકેશન છે, સ્થળો છે એ છે 1818 જેટલા છે. આ વખતે આપણે પૂરક મતદાન મથક જે છે 54 જેટલા પૂરક મતદાન મથક ઊભા કરી રહ્યા છીએ, જેટલે કુલ મતદાન મથકોની સંખ્યા છે 4530 છે આ જિલ્લામાં થાય છે. આ વખતે દરેક એસેમ્બલી સેગમેન્ટ દીઠ એક મોડલ મતદાન મથક.